શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સોમવારથી લઈને તારીખ બે ઓક્ટોબર બે હજાર પચીસ સુધી ચાલતા શારદીય કે આસો માસના navratri વિશે, ઘટ સ્થાપનનું શુભ મુહૂર્ત અને આજે માતા નવદુર્ગાની પૂજા આરાધના શરૂ થાય છે ત્યારે આપણે navratri દરમિયાન પૂજા વિધિ કેવી રીતે કરવી, કયા દિવસે કયું navratri છે તથા માની સવારી કઈ છે, પૂજા મુહૂર્ત શું છે તે સર્વે કાંઈ જાણીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારના વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, navratri અર્થાત navratri દરમિયાન નવદુર્ગાના સ્વરૂપની પૂજા થાય છે. પરમપિતા બ્રહ્માજીએ durga દેવીના આ નવ સ્વરૂપનું વર્ણન કરેલું છે, જેમાં પ્રથમ દિવસ આવે, પ્રથમ રાત્રિ આવે ત્યારે મા શૈલપુત્રી, બીજા દિવસે બ્રહ્મચારિણી, ત્રીજા દિવસે ચંદ્રઘંટા, ચોથા દિવસે કુષ્માંડા, પાંચમા દિવસે સ્કંદમાતા, છઠ્ઠા દિવસે મા કાત્યાયની, સાતમા દિવસે મા કાલરાત્રિ અને આઠમા દિવસે મહાગૌરી અને નવમા દિવસે મા સિદ્ધિદાત્રીની પૂજા થાય છે. આ દેવી દુર્ગાના નવ સ્વરૂપ છે. આમ તો આપણે વરસમાં ચાર વખત મુખ્ય navratri આવે છે અને ઘણા પાંચ navratri પણ ઉત્સવ મનાવે છે, જેમાં પોષ માસ, મહામાસ, ચૈત્ર માસ, અષાઢ માસની navratri છે અને આ આસો માસની navratri, જેને અશ્વિન માસની navratri કહેવાય છે, તે navratri ધામે ધૂમેથી મનાવાય છે. પોષ અને અષાઢ માસની navratri ને ગુપ્ત navratri કહેવાય છે. તેમાં ગુપ્તતાથી માની પૂજા આરાધના મંત્રજાપ કરાય છે. જ્યારે ચૈત્ર માસ અને આ આસો માસની navratri અત્યંત મહત્વપૂર્ણ છે. sharadiyanavratri ક્યારે શરૂ થાય છે, ઘટ સ્થાપન કે કલશ સ્થાપન ક્યારે કરવું તે સૌ પ્રથમ આપણે જાણી લઈએ. sharadiyanavratri આસો માસની પ્રતિપદા તિથિ પ્રારંભ થાય છે તારીખ એકવીસ અને બાવીસ સપ્ટેમ્બરની મોડી રાત્રિએ લગભગ એકને ત્રેવીસ મિનિટે, જ્યાં તિથિ પૂર્ણ થાય છે બાવીસ અને ત્રેવીસ સપ્ટેમ્બરની મોડી રાત્રિએ બે ને પંચાવન મિનિટની આસપાસ. ઉદયા તિથિ અનુસાર કહીએ કે એકમની તિથિ આખો દિવસ રહે, રાત્રિએ પણ એકમની તિથિ રહે, એ પ્રમાણે જોઈએ તો તારીખ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સોમવારના દિવસે navratri શરૂ થાય છે. આ દિવસે કુંભ સ્થાપનનું શુભ મુહૂર્ત પણ જાણી લઈએ.
વહેલી સવારે છ વાગ્યાથી લઈને આઠ વાગ્યા સુધી શુભ મુહૂર્ત છે. આ ઉપરાંત જે ભક્તો સવારે ઘટ સ્થાપન કે અખંડ જ્યોત પ્રગટાવી ન શકે તેઓ બપોરે અભિજીત મુહૂર્તમાં પણ આ શુભ કાર્ય કરી શકે છે. અભિજીત મુહૂર્ત છે સવારે અગિયારને ઓગણપચાસ મિનિટથી લઈને બપોરના બારને આડત્રીસ મિનિટ સુધી. navratri દરમિયાન જે ભક્તો અખંડ જ્યોત રાખવા માંગે છે, કુંભ સ્થાપન કરવા માંગે છે કે પછી જુવારા વાવવા માંગે છે, તેની સરળ વિધિ આપણે જાણી લઈએ. ઘટ સ્થાપન કરવા માટે એક બાજોટ રાખવું, તેની ઉપર લાલ વસ્ત્ર પાથરવું, અનાજની ઢગલી કરવી, માટીનો ઘડો હોય છે કે પછી કોઈ પણ ધાતુનો, તાંબા, ચાંદી, પિત્તળ ધાતુનો કળશ લઈને તેમાં સાથીઓ કરવો, મોલી બાંધવી, સોપારી, પૈસો, દુર્વા, અક્ષત, કંકુ આદિ પધરાવવા, નવગ્રહોનું સ્મરણ કરવું. આપણે જે કુંભ સ્થાપન કરીએ છીએ તેમાં આસો પાલવના કે પાનના પત્તા પાંચ રાખવાના હોય છે. ત્યારબાદ એક શ્રીફળ તૈયાર કરવું, તેની ઉપર સાથીઓ કરવો, ચૂંદડી વીંટાળવી, ચૂંદડી ના હોય તો મોલી બાંધવી. ત્યારબાદ શ્રીફળનું મુખ જે ત્રણ આંખ છે તે આપણી બાજુ રહે, એટલે કે આ પૂજા કરનારની સામે રહે એ રીતે માતાજીનું સ્થાપન કરવું. શ્રીફળ અર્થાત શ્રી માતા મહાલક્ષ્મીનું પ્રતીક છે, માતાજીનું પ્રતીક છે. જ્યારે આપણે પૂજા કરીએ ત્યારે માતાજીનું મુખ આપણી તરફ હોય અને આપણે તેમની પૂજા કરતા હોય એ ભાવ સાથે આ રીતે શ્રીફળ રખાય છે. ઘણા ઊભું પણ શ્રીફળ રાખે છે, જેવી જેની રીત હોય એ પ્રમાણે શ્રીફળ રાખવું. અખંડ જ્યોત માટે લાંબી વાટ રાખવી, જે નવ દિવસ ચાલે તો વધુ સારું. મોલીની વાટ પણ કરી શકાય છે, રૂની વાટ પણ કરી શકાય છે. અખંડ જ્યોત પ્રગટાવવા માટે માટીનો દીવો કે પછી તાંબા, પિત્તળ, ચાંદીનો જે કંઈ આપણે દર વર્ષે દીવો મૂકતા હોય, ધાતુનો દીવો તો દર વર્ષે ચાલે, પરંતુ માટીનો દીવો એક જ વર્ષ ચાલે છે. એ રીતે દીવો લઈને તેમાં મોટી લાંબી વાટ કરવી, લગભગ એક ફૂટની આસપાસની, અને ત્યારબાદ દીવાની નીચે એક અનાજની ઢગલી કરીને તેની ઉપર દીવો રાખીને તેમાં તેલ અથવા ગાયનું ઘી જે આપણને પોસાય, જે આપણે કરતા હોય એ રીતે દીવામાં પૂરીને તેમાં વાટ રાખીને પ્રગટાવાય છે, જે આપણે મુહૂર્ત જોયું એમાં. ત્યારબાદ માતાજીનું સ્મરણ થાય છે, કંકુ ચોખા ચડાવાય છે, પૈસો ધરાય છે. અખંડ જ્યોત અને ઘટસ્થાપન છે તે બાજુ બાજુમાં કરી શકાય છે. અને ત્યારબાદ આ દીવો છે તેમાં નિત્ય તેલ કે ઘી જે પૂરતા હોય તે ધ્યાન રાખવું પૂરવામાં. દીવાની વાટ ક્યારેક વધુ બળી જાય અને ઠરી જાય તો ચિંતા ન કરવી, તુરંત જ પ્રગટાવી લેવી અથવા બાજુમાં એક વાટ પ્રગટાવીને એ દીવો કરી લેવો.
અને આ દીવો જ્યારે દસમો દિવસ એટલે કે દશેરા આવે ત્યારે મંગલ કરવો. જ્યાં સુધી તેમાં ઘી કે તેલ પૂરેલું છે તે પૂર્ણ થાય ત્યાં સુધી રાખવો, પછી લઈ લેવો. માટીનો હોય તો પધરાવી દેવો અને ધાતુનો હોય તો તે સાફ કરીને રાખી શકાય છે. જ્વારા વાવવા માટે એક માટીનું વાસણ લેવું અથવા કોઈ પણ ધાતુનું વાસણ પણ લઈ શકાય છે. માટીનું એક લેયર કરવું, ત્યારબાદ ઘઉં અને મગ અને જવ નાખવા, ફરી માટીનું એક લેયર કરવું, ફરી આ જ રીતે ધાન વાવવા અને માટીના થર ઉપર થોડું થોડું પાણી રેડવું. નવમો દિવસ આવશે એટલે તેમાં જુવારા તૈયાર થઈ જશે. માતાજીની આરાધના થઈ જાય. જ્યારે આપણે ashtmi navmiનો ઉત્સવ મનાવાઈ જાય પછી માતાજીની પ્રસાદી રૂપ આ જુવારાને આપણે ઘરમાં પણ રાખી શકીએ છીએ, તિજોરીમાં રાખી શકીએ છીએ, થોડાક જ્વારા લઈને, અને બાકીના જ્વારા જે છે તે ગાય માતાને ખવડાવી દેવા જોઈએ. આ રીતે જ્વારા વાવવાનો પણ અત્યારે મહિમા છે. અને જે ભક્તો ગરબો લે છે માતાજીનો, માટીનો ગરબો હોય છે, ઘણાને પિત્તળનો ગરબો પણ હોય છે. જે જે ગરબો રાખતા હોય તેઓ સાંજના સમયે ગરબો પ્રગટાવે, જ્યારે માતાજીના ધૂપ દીપ આરતી થાય ત્યારે. શક્તિ અનુસાર માની સાધના કરવી જોઈએ. માતાજીનું આ સ્થાપન પૂર્વ દિશા તરફ, ઉત્તર દિશા તરફ અથવા પશ્ચિમ દિશા તરફ કરીએ તો શુભ મનાય છે. આમ તો આપણે જે પૂજાનો રૂમ હોય, પૂજાનું જે સ્થાનક હોય, નાનકડું મંદિર આપણા ઘરમાં હોય, તેની આસપાસ પણ રાખી શકાય છે. જે ભક્તો navratri દરમિયાન માના નવ દિવસ સુધી નોરતા ન કરી શકે, વ્રત ન કરી શકે અને વ્રત કરવાની ઈચ્છા હોય તો અષ્ટમી કે નવમી તિથિનું વ્રત પણ કરી શકાય છે. જે ભક્તો navratri દરમિયાન માના નવ દિવસ સુધી નોરતા ન કરી શકે, વ્રત ન કરી શકે અને વ્રત કરવાની ઈચ્છા હોય તો અષ્ટમી કે નવમી તિથિનું વ્રત પણ કરી શકાય છે. હવે આપણે જાણી લઈએ કે આ navratri માં ashtmi navmi તિથિ ક્યારે પડે છે. દુર્ગાષ્ટમી તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ મંગળવારના દિવસે છે, જ્યારે માતાજીને નૈવેદ્ય ધરાવવામાં આવે છે અને હોમ હવન પણ થાય છે. પહેલી ઓક્ટોબર બે હજાર પચીસ બુધવારના દિવસે મહાનવમી છે. મા સિદ્ધિદાત્રીની પૂજા થાય છે, કન્યા પૂજન પણ થાય છે. માતા નવદુર્ગાની પૂજા ઉપાસના કરીને દશેરા બીજી ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે ગુરુવારના દિવસે રહેશે. અષ્ટમી તિથિની અંતિમ ચોવીસ મિનિટ અને નવમી તિથિના પહેલાં ચોવીસ મિનિટની વચ્ચે કન્યા પૂજન કરીએ તેને સંધિકાલ પૂજા કહેવાય છે. આ durga pujaમાં સંધિકાલ ઘણો મહત્વપૂર્ણ છે. નવમી તિથિની વાત કરીએ તો navratriનો અંતિમ દિવસ. માન્યતા છે કે આ દિવસે મા durga દેવીએ મહિષાસુર મર્દિનીનું સ્વરૂપ ધારણ કર્યું હતું અને મહિષાસુર નામક રાક્ષસને મોક્ષ આપ્યો હતો. માટે આજે માની વિશેષ પૂજા થાય છે, હોમ હવન થાય છે અને સાધકો વ્રતના પારણા પણ કરે છે.
નવદુર્ગાના નવ સ્વરૂપની પૂજા થાય છે આ navratri દરમિયાન. તેમાં મહાકાળીના ત્રણ દિવસ, મહાલક્ષ્મીના ત્રણ દિવસ અને મા સરસ્વતીના ત્રણ દિવસ આરાધના થાય છે. આમ ત્રિદેવીની પૂજા થાય છે. સ્વરૂપ તો ત્રણ દેવીનું છે, પરંતુ દેવી એક જ છે, મા durga દેવી. navratri ની જ્યારે શરૂઆત થાય છે, આસો સુદ એકમના દિવસે જ્યારે માની પૂજા થઈ જાય ત્યારે વ્રતનો સંકલ્પ લે કે પોતે વ્રત કેવી રીતે કરવા માંગે છે. જ્યારે વ્રતનો સંકલ્પ થાય છે તો નવ દિવસ પછી દસમા દિવસે પારણ થાય છે. માની પૂજા આરાધના કરીને જો ગરબાનું સ્થાપન કર્યું હોય તે ગરબો પણ માય મંદિરમાં પધરાવી દેવાનો હોય છે. અને ઘટ સ્થાપન અને અખંડ જ્યોત છે તેને પણ મંગલ કરાય છે. જ્યોત જ્યાં સુધી પ્રજ્વલિત રહે ત્યાં સુધી રાખવાની હોય છે, પરંતુ જે કુંભ સ્થાપન કર્યું છે તેને સેજ શુભ મુહૂર્તમાં હલાવીને તે શ્રીફળને માય મંદિરમાં પધરાવી દેવું અથવા જલમાં અથવા પીપળાના વૃક્ષ નીચે વિસર્જિત થાય છે અને જલને આખા ઘરમાં છંટકાવ કરવો અને ત્યારબાદ જે કુંભનું જલ વધે છે તે વૃક્ષ છોડમાં પણ નાખી શકાય છે. ashtmi અને navmi તિથિમાં આ navratri નું ઘણું મહત્ત્વ છે. ત્યારે નાની નાની બાળાઓ કે જે માતાનું સ્વરૂપ છે, બે વર્ષથી લઈને અગિયાર વર્ષની બાળાઓને ભોજન કરાવાય છે, પૂજન થાય છે અને એક બાળક એટલે કે ભૈરવના રૂપમાં પણ પૂજન થાય છે. ઘણી વખત એવું થાય કે કોઈ બાળાને આપણી ઘરે ના મોકલે તો પછી આપણે માતાજીના મંદિરમાં જઈને પણ આ જે ભોજનની સામગ્રી છે તે દાન કરી શકીએ છીએ અથવા કોઈ પણ જરૂરિયાતમંદ છે તેને પણ દાન પુણ્ય કરી શકીએ છીએ. આ navratri માં જે નવ દિવસ સુધી durga puja થાય તેમાં જે ભક્તો માના મંત્ર જાપ કરે છે, વ્રત ઉપવાસ થાય કે ન થાય પરંતુ માની પૂજા આરાધના સવાર સાંજ થાય છે. આમ કરવાથી પણ જીવનમાં શક્તિ પ્રાપ્ત થાય છે, ચાહે શારીરિક હોય, માનસિક હોય, તે શક્તિનો સંચાર થાય છે, નવીન જીવન પ્રાપ્ત થાય છે. દેવી પાર્વતી જ બધા અલગ અલગ રૂપ લઈને કુળદેવીના રૂપમાં આપણા ઘરમાં બિરાજમાન છે. તેમની આપણે સૌ પૂજા કરીએ છીએ. મા તો એક જ છે, માત્ર રૂપ અને નામ અલગ અલગ છે. આ navratri માં ખાસ ધ્યાન રાખવું, ઘરમાં કોઈ પણ એવી વસ્તુ લઈ આવવી નહીં કે જે અશુદ્ધ હોય, કારણ કે માની પૂજા થાય છે ત્યાં શુદ્ધિનું ખાસ ધ્યાન રખાય છે. વ્યસન કરવું નહીં અને જે ભક્તો વ્રત કરે છે તેઓ દિવસના ઊંઘે નહીં તો સારું. અને જ્યારે પણ વ્રત ઉપવાસ થાય ત્યારે સાત્વિકતા રાખવી. એક ટાઈમ ભોજન પણ લેવાનું જો નિયમ હોય તો સાંજના સમયે માની પૂજા આરાધના થઈ જાય, ધૂપ દીપ આદિ આરતી થઈ જાય પછી જ એક ટાઈમ ભોજન લેવું જોઈએ.
જો બહેનો માસિક ધર્મમાં આવે આ navratri દરમિયાન, તો એ બહેનોએ અલગ રહેવાનું રહેશે. માતાજીના રૂમમાં જ્યાં માતાજીનું સ્થાનક છે, સ્થાપના કરી છે, તે રૂમમાં પ્રવેશ ન કરવો અને કોઈ શુભ વસ્તુને અડકવી નહીં, રસોઈ પણ બનાવવી નહીં. ઘરના બીજા સદસ્યો દ્વારા કામ લેવું, આરતી ધૂપ બીજા સદસ્ય કરી શકે છે, કારણ કે આપણે ઘટ સ્થાપન કે અખંડ જ્યોત પ્રગટાવી હોય તો તેને મંગલ કરાતી નથી વચ્ચેથી, એટલા માટે તે તો નવ દિવસ સુધી કરવાનું જ હોય છે. પરંતુ માસિક ધર્મમાં બહેનો હોય તેને આ વાતનું ધ્યાન રાખવું. પાંચ દિવસે ફરી પૂજાપાઠ થઈ શકે છે. આ navratri માં માના ગરબા પણ રમાય છે. જો ઘરમાં અખંડ દીવો પ્રગટાવેલો હોય તો એક જણાએ ઘરે અવશ્ય રહેવું, તાળું ન મારવું આ navratri દરમિયાન. અને રાત્રે જેઓ ગરબા રમવા જાય છે તેઓ પણ પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખે. જો વ્રત કર્યું હોય તો બહારનું ભોજન બને ત્યાં સુધી ન લેવું. navratri દરમિયાન durga સપ્તશતીનો પાઠ છે, મા durga દેવીના એકસો આઠ નામ છે, મંત્ર જાપ છે, તે કરી શકાય છે. અને માની નિત્ય આરાધના, માના નવ સ્વરૂપની કથા મહિમા પણ સંભળાય છે. આ રીતે નવ દિવસ સુધી માની પૂજા આરાધના કરીને ભક્તો પોતાનું કલ્યાણ કરી શકે છે. અને એવું પણ કહેવાય છે કે મા કોઈને કોઈ સવારી લઈને આ ધરતીલોક ઉપર આવે છે જ્યારે navratri નો ઉત્સવ આવે છે. ચાહે કોઈ પણ navratri હોય, એમાં પણ સાત વાર પ્રમાણે માની સવારી અલગ અલગ કહેવાય છે. જેમ કે મંગળવાર, શનિવારે navratri શરૂ થાય તો મા ઘોડા ઉપર બિરાજમાન થઈને આવે છે. ઘોડો કે જે યુદ્ધનું પ્રતીક છે, ઉર્જા અને ગતિનું પ્રતીક છે, શુભ મનાય છે. અને જો navratri ની શરૂઆત ગુરુવાર કે શુક્રવારે થતી હોય તો માં ડોલી ઉપર સવાર થઈને આવે છે. આનો અર્થ એ થાય છે કે વાતાવરણમાં થોડીક ઉથલ પાથલ રહી શકે છે. અને સોમવારે કે રવિવારે જો navratri ની શરૂઆત થતી હોય તો માં હાથી ઉપર સવાર થઈને આવે છે, જે ધન, ધાન્ય અને સમૃદ્ધિનું પ્રતીક મનાય છે. શારદિય નવરાત્રી દરમિયાન મહામાયા durga દેવી હાથી પર સવાર થઈને આવી રહ્યા છે, જે સુખ સમૃદ્ધિનું પ્રતીક છે. આપણે રામાયણમાં પણ સાંભળ્યું છે કે ભગવાન શ્રી રામજીએ લંકાપતિ રાવણ સાથે યુદ્ધ કરતા પહેલા માની પૂજા આરાધના કરી હતી, વ્રત કર્યું હતું. આ navratriથી જોડાયેલી કથા પણ આપણે સાંભળીએ. એક કથા છે મહિષાસુર અને મા durga દેવીની કથા. હંમેશા શક્તિની આરાધના કરીએ ત્યારે અધર્મ ઉપર ધર્મના જીતનો સંદેશો જ મળે છે. એવી જ રીતે કથા અનુસાર મહિષાસુર નામક એક શક્તિશાળી રાક્ષસ હતા. તેઓ પોતાની શક્તિના મદમાં ચૂર થઈને પૃથ્વી લોક ઉપર જેટલા જીવ હતા તેની ઉપર અત્યાચાર કરવા લાગ્યા.
મહિષાસુરની તપસ્યાથી પ્રસન્ન થઈને બ્રહ્માજીએ તેમને વરદાન આપ્યું હતું કે તેઓની મૃત્યુ કોઈ દેવ, દાનવ કે મનુષ્યથી થશે નહીં. ત્યારે દેવતાઓએ ત્રિદેવનું સ્મરણ કર્યું, પરમપિતા બ્રહ્માજી, શ્રી હરિનારાયણ અને ભગવાન મહાદેવ, કે હે પ્રભુ, અમારી રક્ષા કરો. ત્યારબાદ ત્રણેય દેવતાઓએ પોતાની શક્તિને એક કરીને તેમાંથી એક તેજ પ્રગટ થયું, દુર્ગા દેવી પ્રગટ થયા. જે ત્રિદેવની શક્તિરૂપ દુર્ગા દેવી હતા તે દેવીને બધા દેવતાઓએ કંઈક ને કંઈક અસ્ત્ર શસ્ત્ર પ્રદાન કર્યા, જેથી દેવીની શક્તિ અનેક ગણી થઈ ગઈ. ત્યારે મહિષાસુર અને દેવી દુર્ગા વચ્ચે ઘમાસાન યુદ્ધ થયું. મહિષાસુરે ઘણા રૂપ ધારણ કર્યા અને દુર્ગા દેવીએ મહિષાસુરને દરેક રૂપમાં પરાજિત કર્યા. યુદ્ધનો અંત લાવવા માટે મા દુર્ગા દેવીએ મહિષાસુરનો સંહાર કરી દીધો. માનવામાં આવે છે કે માતા દુર્ગાએ પણ નવ દિવસ સુધી મહિષાસુરની સાથે યુદ્ધ કર્યું હતું અને દસમા દિવસે મહિષાસુરને મોક્ષ પ્રાપ્ત થયો, જેથી વિજય પ્રાપ્ત થયો. એટલે વિજયાદશમીના રૂપમાં દેવતાઓ માની સ્તુતિ કરવા લાગ્યા. મહિષાસુર મર્દિની નામે મા ઓળખાયા. માતા દુર્ગાના નવ દિવસ સુધી એટલા માટે જ મહિષાસુર સાથે જે યુદ્ધ થતું હતું ત્યારે navratri ના રૂપમાં આ ઉત્સવ મનાવાય છે. નવ દિવસ સુધી માની આરાધના થાય છે, જેથી આપણા જીવનમાં જે નકારાત્મક પ્રભાવ છે, આપણા અંદરના તથા બહારના શત્રુઓ છે, અંદરના એટલે કે મોહ, માયા, અહંકાર આદિ, અને બહારના શત્રુ કે જે આપણા પોતાનાય હોઈ શકે અને બહારના પણ હિત શત્રુ પણ હોઈ શકે, જે આપણી પીઠ પાછળ આપણું અહિત કરે છે, તેનાથી પણ મા રક્ષા કરે એ અર્થે આ navratri નો ઉત્સવ મનાવાય છે. ભગવાન શ્રી રામજીએ લંકાપતિ રાવણ સાથે યુદ્ધ કરવા માટે સીતાજીને પાછા લઈ આવવા માટે નવ દિવસ સુધી મા દુર્ગા દેવીની પૂજા કરી હતી. ભગવાન શ્રી રામજીની ભક્તિથી પ્રસન્ન થઈને માએ પ્રગટ થઈને યુદ્ધમાં વિજય પ્રાપ્ત થાય એવું વરદાન આપ્યું હતું. દસમા દિવસે ભગવાન શ્રી રામજીએ લંકાપતિ રાવણ સાથે યુદ્ધ કર્યું અને રાવણને મોક્ષ પ્રાપ્ત થયો. એટલા માટે નવ દિવસ સુધી માની આરાધના થાય છે અને વિજયાદશમીનો ઉત્સવ ધામે ધૂમેથી મનાવાય છે. જ્યારે નવ દિવસ સુધી નવોધા ભક્તિ દ્વારા આપણે માને પ્રસન્ન કરીએ છીએ ત્યારે દસમા દિવસે આપણને શક્તિ પ્રાપ્ત થાય છે, વિજય પ્રાપ્ત થાય છે એવા ભાવ સાથે દશેરા સુધી ઉત્સવ મનાવાય છે. નવ દિવસ સુધી નવ દુર્ગાની આરાધના કરીને navratri ના પર્વની શરૂઆત વર્ષોથી ચાલી આવી છે. માને ક્ષમા પ્રાર્થના પણ કરાય છે કે જો અમારી આ navratri દરમિયાન કંઈ ભૂલ અપરાધ થયો હોય તો હે માં, અમને ક્ષમા કરજો.
મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની durga ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. બોલો મા મહાશક્તિ મહામાયાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.